નમસ્કાર વાલા મિત્રો, સ્વાગત છે તમારું Naukri Guruji યુટ્યુબ ચેનલના એક મહત્વપૂર્ણ વિડીયો અપડેટમાં. મિત્રો, પોલીસ કોન્સ્ટેબલ ભરતી 2023-24 માટે હવે ખૂબ જ મહત્વપૂર્ણ પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. જિલ્લા ઓબ્લિક શહેર પસંદગી એટલે કે ડિસ્ટ્રિક્ટ પ્રોસેસ. આજના આ વિડીયોમાં આપણે વિગતવાર આ નીચેના મુદ્દાઓ વિશે સમજશું. જિલ્લા પસંદગી કેવી રીતે કરવી, જિલ્લા પસંદગી કરવાની છેલ્લી તારીખ, કયા જિલ્લાઓમાં બિન હથિયારી અને હથિયારી પોલીસ કોન્સ્ટેબલ માટે એક પણ જગ્યા નથી. તો ચાલો મિત્રો, વિલંબ કર્યા વગર શરૂ કરીએ આજનો મહત્વપૂર્ણ અને અગત્યનો વિડીયો. તો મિત્રો, પ્રેસ not છે મુખ્ય હાઇલાઇટ, એમાં જાહેરાત ક્રમાંક છે 2023-24 GPRB. કોના માટે? તો કે બિન હથિયારી તથા હથિયારી લોકરક્ષક તરીકે પસંદ થયેલા ઉમેદવારો માટે. હવે પ્રક્રિયા છે તો જિલ્લા શહેરમાં વિકલ્પ મંગાવવામાં આવ્યા છે. સમય મર્યાદા, એમાં આ તારીખો ભૂલશો નહીં, જેમ કે 8 તારીખ એટલે મંગળવાર અને 12 તારીખ શનિવાર, જે છે જાન્યુઆરીની 2026માં. શરૂ થવાની તારીખ છે 8/1/2026 બપોરે 1 વાગ્યાથી અને અંતિમ તારીખ છે 12/1/2026 રાત્રે 12 વાગ્યા સુધી. હવે મિત્રો, તમારું મુખ્ય કાર્ય શું છે? તો 5 ફરજિયાત વિકલ્પ છે, જેમાં 2 શહેર, 3 જિલ્લા અને કુલ 5 વિકલ્પ આપવા ફરજિયાત છે. હવે જિલ્લા પસંદગી કેવી રીતે કરશો, સ્ટેપ બાય સ્ટેપ ગાઈડ તમે આ વિડીયોમાં જોશો મિત્રો. હવે પહેલું અને બીજું ઓજાસ પોર્ટલ પર લોગિન. પેલું છે ઓજાસ વેબસાઇટ પર જાઓ, ojas.gujarat.gov.in. એમાં મેનુમાંથી કોલ લેટર ઓબ્લિક પ્રેફરન્સ વિકલ્પ પર ક્લિક કરો. ત્યારબાદ secondary oblique main exam call letter preference વિકલ્પ પસંદ કરો. મિત્રો, અહીંયા આપેલું જ છે સ્ક્રીનમાં, તમે સ્ક્રીનશોટ પણ પાડી શકો છો મિત્રો. હવે પગલાં નંબર 3, તમારી વિગતો દાખલ કરો, જેમાં છે GPRB 24 લોકરક્ષક કેડર સિટી ડિસ્ટ્રિક્ટ પ્રેફરન્સ. પછી કન્ફર્મ નંબરમાં તમારો જે કન્ફર્મ નંબર છે તે નાખવાનો છે. ડેટ ઓફ બર્થ એટલે કે તમારી જન્મ તારીખ કઈ સાલમાં છે અને કયા મહિનામાં છે. પછી છેલ્લે કેપ્ચા કોડ દાખલ કરી અને ઓકે આપવાનું છે મિત્રો. મહત્વપૂર્ણ સૂચના છે, આના પર મિત્રો તમે ખાસ ધ્યાન આપજો. હવે છે ફાળવણીના નિયમો અને શરતો. એમાં મેરિટ છે, કેટેગરી છે અને your preference બરાબર શું છે, એલોટમેન્ટ સિસ્ટમ એટલે કે ફાળવણી. હવે અંતિમ ફાળવણી એટલે કે ફાઇનલ ડિસ્ટ્રિક્ટ સિટી. હવે ફાળવણીનો મુખ્ય આધાર છે મેરિટ, કેટેગરી વાઇઝ વેકેન્સી. જો તમે પસંદ કરેલા જિલ્લાઓમાં જગ્યા ન હોય તો બોર્ડ તમને અન્ય કોઈ જિલ્લામાં ફાળવી શકે છે. ફાળવણી અંગેનો અંતિમ નિર્ણય ભરતી બોર્ડનો રહેશે. હવે એકવાર લોક કર્યા પછી કોઈ ફેરફાર નહીં. હવે મિત્રો, સેવ ઓબ્લિક લોક પ્રેફરન્સ. હવે તમારા 5 વિકલ્પો સબમિટ કરતા પહેલાં વારંવાર તમે ચકાસો મિત્રો. Save and lock preference button પર ક્લિક કર્યા પછી તમે કોઈ પણ પ્રકારનો ફેરફાર કરી શકશો નહીં. આ મિત્રો, તમે સેવ કરેલું પછી તમે કોઈ ફેરફાર કરી શકશો નહીં. આ પગલું અંતિમ અને બદલી ન શકાય તેવું છે. હવે જગ્યા ઉપલબ્ધ નથી એવા જિલ્લાની વાત કરીએ તો બિન હથિયારી કોન્સ્ટેબલો માટે નીચેના જિલ્લાઓમાં એક પણ જગ્યા નથી, જેમ કે જુનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, બનાસકાંઠા અને પાટણ.
હવે જગ્યા ઉપલબ્ધ નથી તેવા હથિયારી કોન્સ્ટેબલો માટેના જિલ્લા જેની આપણે વાત કરવા જઈ રહ્યા છીએ તો અમદાવાદ ગ્રામ્ય, દાહોદ, તાપી, સુરેન્દ્રનગર અને ગીર સોમનાથ. તો છેલ્લી તક છે મિત્રો 12 જાન્યુઆરી 2026 રાત્રે 12 વાગ્યા સુધીની. વિલંબ કરશો નહીં. છેલ્લી ઘડીની ટેકનિકલ સમસ્યાઓથી બચવા માટે તમારી પસંદગી વહેલી તકે લોક કરાવી દો. અને સારાંશ છે તમારા ઉજ્જવળ ભવિષ્ય માટેની ચાવી. આ વિડીયોમાં આપણે સમજ્યા જિલ્લા પસંદગીની સંપૂર્ણ પ્રોસેસ, એટલે કે સ્ટેપ બાય સ્ટેપ, મહત્વપૂર્ણ તારીખો અને નિર્ણાયક નિયમો, જગ્યા ન હોય તેવા જિલ્લાઓની સંપૂર્ણ યાદી. યાદ રાખો મિત્રો, યોગ્ય જિલ્લા પસંદગી તમારા કેરિયર માટે અત્યંત મહત્વપૂર્ણ છે. જય હિન્દ, Naukri Guruji. જો આ માહિતી તમને ઉપયોગી લાગી હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે જેમને આની જરૂર છે તેને શેર કરો અને સબસ્ક્રાઈબ કરો ભવિષ્યના તમામ મહત્વપૂર્ણ અપડેટ માટે. જય હિન્દ, વંદે માતરમ.